ભાઈ માથામાં નાખતા નહીં તગારું જોજો ભાઈ.
તો નમસ્કાર મિત્રો, મારું નામ છે મહેન્દ્ર રાણા અને સ્વાગત છે મારી આ ચેનલમાં. તો આપણે મિત્રો આજ જાણવાના છે ખજૂરભાઈ વિશે, જે ગુજરાતમાં બહુ ફેમસ છે, સારા કામ પણ કરે છે. તો એમના માટે આપણે જાણવાના છે જો મિત્રો કેવી રીતે અડધી અડધી રાતે કામ કરે છે. જો તમને બધું વિડીયોમાં બતાવી તો બની રહેજો આ વિડીયોમાં એન્ડ તક, તમને બધું જાણવા મળશે કે કેવી રીતે ખજૂરભાઈ કામ કરી રહ્યા છે, રાતના પણ કામ કરી રહ્યા છે, બધું તમને જાણવા મળશે આ વિડીયોમાં. તો ચાલો ચાલુ કરે આ વિડીયોની.
ભાઈ માથામાં નાખતા નહીં તગારું જોજો ભાઈ.
જો મિત્રો, ખજૂરભાઈ રાતના પણ કામ કરી રહ્યા છે, ગરીબો માટે કેટલી મહેનત કરી રહ્યા
કેમ છો મજામાં? જય માતાજી. ચાલો બધા થોડાક થોડાક હવે કામે લાગીએ. ગપ્પો કોણ છે?
છે.
આઈજા આઈજા ગપ્પા.
જો મિત્રો, તમે જોઈ શકો ખજૂરભાઈ કેવી રીતે કામ કરી રહ્યા છે, બહુ સારું કામ કરી રહ્યા છે.
ટેબલ લેવો પડશે. ડાંગરવા ગામમાં આવ્યો છું અને ડાંગરવા ગામમાં તમે જુઓ આ બધા જ લોકો ડાંગરવા ગામના છે. તમે મારી આગળ જોશો કે જેટલા ઊભા છે, જેટલા જોશો બધા ડાંગરભાઈ, બધા ડાંગરવાના છો. એટલે બધા ખાસ આજે આવ્યા છે અમારો જુસ્સો વધારવા માટેને. પાછા એ બધા પણ એટલી જ મહેનત કરી રહ્યા છે અમારી સાથે.
જો મિત્રો, બધા મહેનત કરે છે,
અમારા જે દિનેશભાઈ છે કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા, પણ એમનું ઘર એઝ સુન એઝ પોસિબલ બની જશે જલ્દી. ભાઈ ભાઈ હવે નહીં, હવે નહીં, હવે નહીં. એમના ઘરની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને મસ્ત એમનું ઘર બની રહ્યું છે. શરૂઆત છે, આજે પહેલો દિવસ છે, સવારથી કામ ચાલુ છે, રાતે પણ કામ કરશું જેટલા વાગ્યા સુધી થાય ત્યાં સુધી.
બહુ સારું કામ કરે હો ભાઈ.
ઠંડી છે વધારે. હેડો હેડો.
એમના માટે એક લાઈક તો બને હો.
આ પ્લેન લેવલનું કામ થઈ ગયું છે, એક પથ્થર બાકી છે ખાલી. હવે આપણે બધા પાવડા લઈને આની અંદર આખું ભરાણ પુરાણ કરી નાખીએ. હા તો શું અરે શું થયું? પ્લેન લેવલનું કામ અહીંયા સુધીમાં પૂરું થયું છે. હવે પાછળ અમે જશું, ટોયલેટ બાથરૂમનું જે કામ ચાલુ છે એ પતાવશું, પણ પહેલાં અત્યારે હવે માલ નખાવી લઈએ અને પછી પાછળ જશું આપણે ટોયલેટ બાથરૂમના કામમાં.
જો મિત્રો, રાત રાતના પણ કામ કરી રહ્યા છે ખજૂરભાઈ. જો ગરીબો માટે ખાલી કરી રહ્યા છે, ગરીબો માટે
તારા પગ પાસે દાદા લઈ લે તો દાદા. અમરે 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 એ જોજે ભાઈ, કીડો હતો એક.
બહુ સારું કામ કરી રહ્યા છે હો.
આ ગયા એ ફાવડા. હાલો ભાઈ ચાલુ કરો. બે ચાર લોકોની ટીમ ખાલી આમાં લાગી જાઓ.
જો
ભાઈ હવે આપણે આવી ગયા છીએ ટોયલેટ અને બાથરૂમમાં.
અડધી અડધી રાતના પણ કામ કરી રહ્યા છે ખજૂરભાઈ.
એટલે આ ટોયલેટ બાથરૂમ બને છે. અંદરથી અમે ટોયલેટ અને બાથરૂમ લીધું છે, એટલે અંદરથી આ ટોયલેટ અને બાથરૂમ છે.
કેટલા લોકો છે ખજૂરભાઈ સપોર્ટ કરે છે, બહુ સારો સપોર્ટ કરે છે.
આગળ ઓસરી છે, ઓસરીનું કામ આપણે પૂરું કર્યું છે. હવે સીધા લાગીએ છે આપણે ટોયલેટ અને બાથરૂમના કામમાં.
એમના માટે લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
ભાઈ ઓલામાં થાપી લઈ દો ભાઈ. હોય ચાર લોકો એક લાઈનમાં રહો ને તો મેળ જ નહીં પડે. તું એક આ લાઈન લઈ લે, અગર આપણે ટોળામાં રહેવું તો આપણું કામ જ નહીં પતે.
જે માણસ સારું કામ કરી રહ્યા છે એના માટે લાઈક સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો.
જોજો ભાઈ, માથામાં નાખતા નહીં તગારું જોજો ભાઈ. ભાઈ આજે અમની ઘરેથી જમવાનું આવ્યું હતું, ટિફિન સરસ જમવાનું હતું.
બસ જો મિત્રો,
આપણા ઘરનું સ્ટ્રક્ચર કઈ રીતના બનવાનું છે, આ ટોયલેટ અને બાથરૂમ છે આ જગ્યા પર, કિચન છે એ આપણે એક્ઝેક્ટ આ જગ્યા પર રાખવાનું છે.
વાત સાચી, તગારું નાખતા નહીં તમે.
અહીંયા કિચન આવશે અને એની એક્ઝેક્ટ અપોઝિટમાં ટોયલેટ અને બાથરૂમ છે અને આ સાઈડ દરવાજો આવવાનો છે અને આ રૂમ છે અને બહાર ઓસરી છે. એટલે સ્ટ્રક્ચર આપણું આ રીતના તૈયાર થઈ રહ્યું છે. ભાઈ અમારા કરજીસણ ગામના માજી ઉપસરપંચ, માજી ઉપસરપંચ કે હા સોરી
બહુ સારું કામ હો.
ભાઈ, ડાંગરવા ગામના માજી ઉપસરપંચ છે અમારા ડાંગરવા ગામના, એટલે એમનો એવો આગ્રહ છે કે ગામની જે સરકારી સ્કૂલ છે એના બાળકોનો બહુ આગ્રહ છે કે હું ત્યાં જઈને એમને મળું.
શું વાત છે,
એટલે 2-3 દિવસ પછી એ સરકારી સ્કૂલની અંદર જઈને આ બાળકોની સાથે મનોરંજન કરવાના છે અને ખાસ તો લાલાભાઈ ડાન્સ કરવાના છે સ્કૂલની અંદર.
તમારા ઉપર બધાને વિશ્વાસ છે ખજૂરભાઈ, બહુ સારું કામ કરી રહ્યા છો તમે.
હું કોમેડી કરી, ડાન્સ નહીં. હાલો, આપણે કંઈ કામ બેઠા કેમ છે? 5 મિનિટે બધાને આરામ મળે એટલે કેવા શાંતિથી ઊભા રહી જાય બધા. આરામ તો કરો ભાઈ, રાત પડે, માણસ હેરાન થાય, થાકી જાય. નહીં નહીં તો હું સવારે 8 વાગે અહીંયા આવ્યો, અહીંયા એનું કામ પતાવ્યું, પછી પાછો અમદાવાદ ગયો, અમદાવાદથી પાછો સીધો અહીંયા આવ્યો. રાતે 1:30 વાગ્યા, 1-2 વાગ્યા સુધી કામ કરશું અને પછી 2 વાગે સીધા નારદીપુર જાશું મેગી ખાવા.
જો એવા માણસ હોવા જોઈએ, રાતના પણ મહેનત કરી રહ્યા છે, આટલા પૈસા વાળા હોવા છતાં પણ તો પણ મહેનત કરી રહ્યા છે,
જાણકારી એવી મળી છે કે ભાઈ નારદીપુર ગામમાં પ્રભુ શ્રી રામનું મંદિર બની રહ્યું છે, એટલે આજે કાર્યક્રમ બહુ જોરદાર હશે.
બહુ સારું કામ કરી રહ્યા છે ખજૂરભાઈ.
અમે દર વખતે ત્યાં સાઈ મેગીમાં મેગી ખાવા જઈએ રાતે 1:30-2 વાગે, પણ આજે કાર્યક્રમ ભવ્ય છે એટલે આવી ગયા છે, કદાચ દુકાન બંધ હશે એટલે ત્યાંથી સીધા અમે અમારા લાગણંદમાં સંજયભાઈ છે એને ફોન કરીએ કે ભાઈ મેગીની વ્યવસ્થા કરી રાખો.
મારા તરફથી પણ બહુ સપોર્ટ છે તમને, આવું જ કામ કરતા રહેજો તમે, એમ જ ગરીબોના દિલમાં વસતા રહેજો તમે, બહુ સારું કામ કરી રહ્યા છો.
આમ તો મેગી અમે મોસ્ટલી ખાતા નથી, ઘરનું જ ખાઈએ, પણ રાતે જ્યારે ઉજાગરા હોય ને ત્યારે આવું બધું ટીમવાળાને વધારે ભાવે એટલે એની હારે હું ખાઈ લઉં છું. હા સંજયભાઈ ક્યાં
હા, અરે ઘરે કોઈ.
હુઈ ગયા હતા કે હું?
ના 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 ના, અરે બોલો બોલો ભાઈ.
હા, નારદીપુરમાં મેગી ખાવાની ઈચ્છા હતી પણ ત્યાં મળી નહીં મેગી. આજે કોઈ પેલું ભગવાન રામનું મંદિર બને છે ને, હા તે બહુ મોટો મહોત્સવ છે, તો અમે તો હા તો પછી હું રાતે ત્યાં હોય ને તો લાગણ જ આવે 1-1:30 વાગે.
હમ. હા હા, રામ. હા, જોરદાર. હા, તે આવો ભાઈ, આવો આવો.
એમને પણ મેગી ખરાવો ખજૂરભાઈ,
તમને ઊંઘ નહીં આવે ને?
ના ના, હું જાગૃત છું, બોલો ને.
એમને પણ.
હા, તમે મેગીની વ્યવસ્થા કરી રાખો, તૈયારી કરી રાખો, હું આવું તમને 1:30 વાગે ઉઠાડું.
તૈયારી તૈયારી કરાવી દઉં બંપુ.
ચા લેવા છે, ચા હું પીતો નથી પણ અમારી ટીમ ચા પીશે. આ લોકો ચા પીવો તો આપણે થોડુંક આમ કામ પતાવી. ભાઈ એક બીજી મહત્વની વાત કરું કે ભાઈ દિલીપભાઈ ખાસ ઇટલીથી આવ્યા છે અને છેલ્લા 12 દિવસથી રાત દિવસ દોડે છે. ઇટલીથી ઘણીવાર આપણે મોસ્ટલી બહારથી આવતા હોઈએ તો આપણે આપણા જે સોશિયલ વર્ક છે એમાં જ બિઝી હોઈએ છીએ, એટલે એમાં કંઈ ખોટું નથી, પણ મજૂરી કરે છે અમારી, એટલી મહેનત કરી રહ્યા છે.
એક નંબર યાર,
એટલે અમારા કોમેડી વિડીયો જોવે છે, અમારા વ્લોગના વિડીયો પણ જોવે છે,
Thank you ખજૂરભાઈ, તમે મારું ડાયરેક્શન કરાવ્યું બદલ ખૂબ આભાર તમારો.
બહુ સારું હો.
પણ સતત કામ ચાલુ છે અને દિનેશભાઈની સેવા પણ અવિરતપણે ચાલુ છે.
એક નંબર છે તમારા વિડીયો અને કોમેડી, તમારું કામ બહુ સારું છે,
સાહેબ, નહીં આવે, નહીં આવે.
નળી ટૂંકી પડી, બોલો ભાઈ હવાર જ કરશું તો હવે રહેવા દો. ભાઈ પ્લીન લેવલનું કામ અમારું પૂરું થઈ ગયું છે અત્યાર સુધીમાં, ઓલમોસ્ટ ઘણું કામ અમારું થયું છે. પ્લીનનું કામ થઈ ગયું છે અને પાછળ જે ટોયલેટ બાથરૂમનું કામ ચાલે, ભાઈ થોડાક લોકો ન્યા જાઓ પાછળ, એટલે અમારું કામ પૂરું થઈ ગયું છે અત્યાર સુધીમાં. એટલે મોઢું બોઢું ધોઈ લઈએ, અહીંયાથી સીધા જઈએ છીએ હવે આપણે લાગણજ.
બહુ અલગ જ કામ છે ખજૂરભાઈ નું ભાઈ.
ચાલો જય માતાજી. ઓકે હાલો, આ ભૂરાનો લઈ લે, ભૂરા આવી જા પેલા.
ભગવાન છે ગરીબો માટે ભગવાન.
કાલે સવાર સવારમાં મળીએ. જય માતાજી. ભાઈ સંજયભાઈના પેટ્રોલ પંપે આવી ગયા છે.
જે પણ ખજૂરભાઈને ભગવાન માનતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્ર.
અમારા લીધે થાક્યા છે બિચારા. હોવાનો ટાઈમ હતો એમનો, રાતે 12:30 તોતે અમારા માટે અવેલેબલ છે.
કમેન્ટ પણ જરૂર કહેજો કે ખજૂરભાઈ ભગવાન છે.
ઓહો, એમની છોકરી અહીંયા સંજયભાઈની ભત્રીજી. જય માતાજી સંજયભાઈ, જય માતા, જય માતા, જય જય. અમારી ખાસ.
એ તો રેડી જ હોય.
ભાઈ તારે હોવું નથી
ના,
જય માતાજી.
કેમ?
તમે આવવાના હતા.
ઓહો ભાઈ, રાતના 12:30 ઉઠે અને જાગે છે અમારા માટે કે ભાઈ ઊંઘ નથી આવતી તને?
ના.
કેમ? હું શું કામ આવ્યો અહીંયા ખબર છે?
ઓવા
પોગી ગયા,
શું કામ?
મેગી ખાવા.
હા હા હા,
આવા આપણો વિડીયો તો કેટલા જણોએ જોયો, મન તો કેટલા જણોએ કીધું તાર
ખાવા પોગી ગયા છે ખજૂરભાઈ ઘરે હો.
શું કીધું?
ઘેર ખજૂરભાઈ આવ્યા હતા. ઓવા મેં કીધું મારા ભાઈબંધી એટલે આવી.
જળવો છે ખજૂરભાઈ નો ભાઈ, જળવો.
હા, ક્રીનાનો બર્થડે હતો ત્યારે હું આની ઘરે ગયો હતો, ખાસ એને સરપ્રાઈઝ આપી હતી મેં.
ઓવા
તો આપણે ન્યા ક્યાં જઈએ?
વાહ,
અય ચલો ન્યા કરતા અહીંયા કરો, ન્યા અંધારું છે એમ, ન્યા લાઇટ નહીં આવે. અહીંયા શું વાંધો પણ?
અરે બ્લાસ્ટ થઈ જાય હું.
શું વાત છે
અરે હા હા હા, મેં કીધું આપણે આયા ચૂલો કરી.
ખજૂરભાઈ, થોડી અમારા માટે પણ મેગી બનાવી દેજો.
આ લોકો આ બંદર ખોપચામાં જતા હતા. પછી મને લાઇટ થઈ કે આ તો પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપ પર ચૂલો થોડો કરાય, ભડકા થાય ભડકા.
અમે પણ તમારા સેલા છે.
હા, કાંદાવાળી મેગી તમારી બધાની બટરમાં બનાવજો, મારી તો હું સાદી બનાવી. ભાઈ મેગી બનવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ તો અમારો મેગીનો કાર્યક્રમ છે. અમારા મન તો તમે કાંદા ટમેટા નાખ્યા એટલે મન નહીં ભાવે.
મારા પણ બનાવી દેજો ખજૂરભાઈ.
એટલે આ કાંદા ટમેટા, હા કાંદા ટમેટા વાળા તમે બધા ખાઈ લેજો, હું મસ્ત બનાવે ખાલી એકદમ ખાલી. મને મેગી સિમ્પલ હોય ને વધારે ભાવે.
ભાભીએ વિડીયો મૂકે તો
હું જ્યારે આવું એટલે આ ભાભી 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 જ કરશું.
જો મિત્ર, કેવા દિલના સાફ છે એકદમ ખજૂરભાઈ.
હવે ભાભીને લઈને આવો ઘેર.
અરે ભાભી નહીં, બીજું બોલ કાંઈક. કોણ છે?
બંપુ માટે માસ્ટર તો તાણ.
બંપુ ભાઈ, અમારા બંપુભાઈ માસ્ટર છે એવું કહે છે સંજયભાઈ.
શું વાત છે.
ભાઈ આપણું આવી ગયું બસ. આ બે હું પછી બનાવી, આ બની જાય પછી. મેગી ખાઈને હવે સૂઈ જઈશું, કેમ કે કાલે સવારે પાછું ડાંગરવા ગામની અંદર 7 વાગે કામ પર જવાનું છે, એટલે સીધા જઈએ છે ઘરે. આજ માટે આટલું જ છે.
તો જોયું મિત્રો, કેવી રીતે
કિના કહી દે જય માતાજી.
જય માતાજી.
અડધી અડધી રાતના કામ કરે છે ખજૂરભાઈ.
અમારો બ્લોગ જોજો.
જય માતાજી.
12-12 વાગ્યે કામ કરી રહ્યા છે, રાતના ગરીબો માટે બહુ સારું કામ કરે છે. તો તમને પણ એક વિનંતી છે કે ખજૂરભાઈ માટે સબસ્ક્રાઈબર, લાઈક અને કમેન્ટમાં જરૂર કહેજો મિત્રો કે ખજૂરભાઈ કેવું કામ કરી રહ્યા, સારું કામ કરી રહ્યા છે. તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો, કેમ કે અમે તો જાણીએ જ છીએ કે ખજૂરભાઈ એકદમ બહુ સારું કામ કરી રહ્યા છે. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. તો જય માતાજી મિત્રો, મળે છે નેક્સ્ટ વિડીયોમાં.